અરવલ્લીના મેઘરજમાં નકલી ઘીનો વેપારી એક ગાડી લઈને દુકાને દુકાને મૂળ કિંમત કરતાં સસ્તું ઘી વેચતો જોવા મળ્યો હતો. આ નકલી ઘી અમૂલનું હોવાની વાત મળી રહી હતી. જે કથિત નકલી ઘી વિડીયોમાં દેખાઈ રહ્યું છે તેને મેઘરજની એક મહિલા દુકાનદારે ખુલ્લો પાડ્યો છે ખેલ. સમગ્ર બાબતના સમાચાર સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યા છે, પણ નકલીનો આ ખેલ છેલ્લે છેલ્લે અરવલ્લી જિલ્લાને પણ અભડાવી ગયો. જી હા, અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાની વાત છે, જ્યાં અમૂલના નામે નકલી ઘી વેચાઈ રહ્યું હતું. મહિલાએ બંને અસલી અને નકલી વચ્ચેનો તફાવત પણ ખૂબ સારી રીતે સોશિયલ મીડિયામાં બતાવ્યો હતો. જો કે અરવલ્લી જિલ્લાના ફૂડ તંત્રએ જાગવાની જરૂર છે, કારણ કે આવું કેટલું નકલી ક્યાં ક્યાં વેચાતું હશે તે તો તંત્ર જ જાણતું હશે. ઘણીવાર લોકો એવું પણ કહેતા જોવા મળે છે કે તંત્રને જાણ કરી અને આપણે ગાડી પકડી ઊભી રાખવી પડે ત્યારે તંત્ર પોતાના સમયે આવતું હોય છે. શું ફૂડ વિભાગ આ બાબતે કંઈ પગલાં લે છે કે શું અરવલ્લી જિલ્લામાં આવી નકલીઓ વસ્તુઓ વેચાતી હોય એ ફૂડ વિભાગને ખબર નથી, જેવા અનેક પ્રશ્નો જનતાની અંદર ચર્ચાઈ રહ્યા છે. ત્યારે અરવલ્લીને અમૂલનું નકલી ઘી અભડાવી ગયું છે, મેઘરજની અંદર આવું નકલી ઘી વેચાઈ રહ્યું છે એવા સમાચારનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો ફૂડ વિભાગ આ વિડીયોના આધારે ક્યારે પગલાં લેશે તે જનતા પણ વિચારતી હશે. જો કે અત્યારે પગલાં લીધા હોવાની કોઈ માહિતી અમારી પાસે પ્રાપ્ત થઈ નથી, પણ મેઘરજની અંદર કેટલા કિલો આવું ઘી વેચાયું હશે તે એક યક્ષ પ્રશ્ન છે. જોતા રહો Bhadko. સમાચાર મળી રહ્યા છે અમારા સંવાદદાતા જગદીશ પ્રજાપતિ તરફથી.